સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાંથી LCB પોલીસે દારૂ ઝડપ્યો છે. 1,25,000નો વિદેશી દારૂ ઝડપ્યો છે. દારૂ ભરેલ ગાડીની પોલીસે ફિલ્મી ઢબે પીછો કર્યો છે. આ સાથે પોલીસે કાર સાથે 4,25,300નો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. બાયપાસ રોડ પરથી એલસીબીએ દારૂનો જથ્થો ઝડપ્યો છે. દારૂ ક્યાંથી આવ્યો તે દિશામાં હવે તપાસ શરૂ કરવામાં આવશે. 1,25,000નો સુરેન્દ્રનગર LCB પોલીસે વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસે કાર સાથે 4,25,300નો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. દારૂ ભરેલ ગાડીનો પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને આ દારૂ ઝડપી પાડ્યો છે. હવે દારૂ ક્યાંથી આવ્યો, કઈ દિશામાંથી આવ્યો તે અંગે હવે તપાસ હાથ ધરવામાં આવશે. આજ અંગે વધુ વિગતો માટે અમારા સંવાદદાતા કુણાલ રાવલ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. કુણાલ, જાણવા માંગીશું કે LCB પોલીસે સુરેન્દ્રનગર ખાતેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, આ અંગે શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી વાત કરીએ, સુરેન્દ્રનગર LCB દ્વારા એક આ વિદેશી દારૂનો જથ્થો છે જે ઝડપી પડ્યો છે ને વાત કરીએ તો વિદેશી દારૂ 1.25 હજારનો, 1,25,000નો દારૂ છે જે ઝડપાયો છે. ત્યારે વાત કરીએ તો ગાડી પણ જે ઝડપાઈ છે. ત્યારે કહી શકાય કુલ મુદ્દામાલ 4 લાખ ઉપરનો મુદ્દામાલ છે. ત્યારે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે દારૂ ભરેલી ગાડી હતી તેની પાછળ ફિલ્મી ઢબે જે રીતે પોલીસ પાછળ ગઈ હતી, તે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ફિલ્મી ઢબના જે દ્રશ્યો હતા તેવા સર્જાયા હતા. ત્યારબાદ જે રાજકોટ બાયપાસ ઉપરથી LCB દારૂ ઝડપી લીધો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક દારૂ સાથે હાલ કોઈ પણ વ્યક્તિ જે છે તે દારૂ ભરેલી ગાડી મૂકીને ફરાર થઈ ચૂક્યો છે. ત્યારબાદ આ દારૂ ક્યાંથી આવ્યો હતો, કોનો દારૂ છે અને ક્યાં પહોંચાડવાનો તે બાબતની અંગે હાલ વાત કરીએ તો LCB police દ્વારા તપાસ શરૂ છે અને આ જે મુદ્દામાલ ક્યાંથી આવ્યો હતો તે બાબતની હાલ વાત કરીએ તો પોલીસ જે છે તપાસ શરૂ કરી દીધી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો સુરેન્દ્રનગર ખાતેથી LCB પોલીસે 1,25,000નો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે અને હવે દારૂ ક્યાંથી આવ્યો તે દિશામાં તપાસ શરૂ કરાશે. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે.